અસલામુ અલૈકુમ. સોશિયલ મીડિયાના માધ્યમથી, વોટ્સઅપ અને ફેસબુકના માધ્યમથી અમુક સમાજના શુભચિંતકો, એજ્યુકેટેડ લોકો જે મુહિમ ચલાવી રહેલા છે શૈક્ષણિક સંકુલો માટે, શૈક્ષણિક સંસ્થાઓ માટે, ખૂબ કાબિલે તારીફ તેઓની કામગીરી છે કે તેઓ મુસ્લિમ સમાજને આજે જાગૃત કરી રહેલા છે કે શિક્ષણ તરફ વળો અને દરેક જિલ્લાની અંદર, ગુજરાત રાજ્યના તમામ જિલ્લાઓની અંદર એક સારામાં સારી મુસ્લિમ સમાજની સ્કૂલ હોવી જોઈએ, સંકુલ હોવું જોઈએ કે જ્યાં દીકરા અને દીકરીઓ એજ્યુકેશન મેળવી શકે. આવો એક વિડીયો ઘણા સમયથી સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહેલો છે. ભણેલા અને ગણેલા, જી હા, યાદ રાખજો કે ભણેલા અને ગણેલા આ લોકો જે છે એ શૈક્ષણિક વિચારો સાથે પોતાના મંતવ્યો રજૂ કરે છે. પડેલા નહીં, પડેલા એટલે કે દીનનું નોલેજ નહીં, પણ ભણેલા અને ગણેલા લોકો. અને એની અંદર ખાસ એક શબ્દ ઉપર ભાર મૂકવામાં આવે છે કે સાહિબે મજારના Ursh અને સાહિબે મજારની કવ્વાલીઓ, નાત શરીફના પ્રોગ્રામો અને જલસાઓ ઉપર રોક લગાવવામાં આવે. યાદ રાખજો, શું બોલે છે કે કવ્વાલીઓના પ્રોગ્રામ, નાત શરીફના પ્રોગ્રામ, નિયાઝોના પ્રોગ્રામ, ઉર્ષના પ્રોગ્રામ, જલસાઓના પ્રોગ્રામો રદ કરીને, મોકૂફ કરીને આ જે પૈસા જે છે ને મુસ્લિમ સમાજના, એને શૈક્ષણિક સંકુલોની અંદર, શૈક્ષણિક સંસ્થાઓની અંદર, મુસ્લિમ સમાજની એક સ્કૂલોની અંદર, કોલેજની અંદર આ પૈસા વાપરવામાં આવે. ત્યાંથી મારા વિચારો એમ કહે છે, મારા તમે પણ મારા વિચારો સાથે કદાચ સહમત હશો તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ જરૂરથી કરજો, કારણ કે જે લોકો આજે શિક્ષણ બાબતની જે મુહિમ ચલાવી રહેલા છે ને, એમની પાસે લાખો રૂપિયાની ગાડીઓ છે, લાખો રૂપિયાના મકાનો છે, લાખો રૂપિયાની સંપત્તિઓ તેમની પાસે છે. પણ હા, જેમની નિયાજો થાય છે, જેમની કવ્વાલીઓ થાય છે, જેમના માટે જલસાઓ થાય છે ને, એ સાહિબે મજારે, એ અલ્લાહના વલીઓએ હજારો કિલોમીટર અંતર કાપ્યા, પગપાળા ચાલ્યા, ઝૂંપડીઓમાં રહીને એક સાદગી ભર્યું જીવન તેઓએ વિતાવ્યું. એટલા માટે એમના માટે આજે નિયાજો થાય છે, એટલા માટે એમના માટે આજે જલસાઓ થાય છે. અને ખૂબ મોટી વાત હું તમને કરી દઉં તો જેમના બાપ દાદા, વડવાઓ, પરદાદાઓએ માન્નત માની માનીને, યાદ રાખજો, જેમના બાપ દાદા, વડવા, પરદાદાઓએ મન્નત માની માનીને આજે જે ઓલાદને જેને જન્મ દીધો છે, દુનિયા દેખાડી છે, આજે એ ઓલાદ થોડીક પૈસાદાર બની, થોડીક શિક્ષણ મેળવું, પગભર થયા, એમની ત્યાં પણ એક ઓલાદ થઈ, એટલા માટે એઓ સાહિબે મઝારને ભૂલી ગયા, એમના નિયાઝને એમની નિયાઝને તેઓ ભૂલી ગયા. જલસાઓ થાય છે ને, જલસાઓને તેઓ ભૂલી ગયા. એના બાપ દાદાઓએ એમના માટે મન્નતો માની, એ બધું ભૂલે ભૂલાઈ ગયું કે કોણે દીધા આ દીકરાઓ. અલ્લાહે, બેશક અલ્લાહે આ દીકરાઓ દીધા, બેશક ધન દોલત બધું અલ્લાહે દીધું, પણ હા, સાહિબે મઝાર અલ્લાહના ને જે નેક દોસ્તો છે ને એના વસીલાથી એમની પાસે મન્નતો માનીને આજે જે ઓલાદ થયેલી છે એ ઓલાદો આજે નિયાઝોની, તકરીરોની, જલસાની, ઉર્સની, Kawwali ની, મહેફિલે મિલાદના તેઓ વિરોધ કરી રહેલા છે. અને આ જે પૈસા વધે ને, આ જે ખર્ચમાંથી પૈસા વધે ને, એ પૈસા આપણે શિક્ષણ તરફ વાળવાની વાત થાય છે. તમે તો લાખો રૂપિયાની ગાડીમાં ફરો છો, એક કામ કરો, પંદર લાખની ગાડી વેચી નાખો અને શિક્ષણમાં એ પૈસા આપો. આ સાહિબે મઝાર, આ અલ્લાહના જે નેક વલીઓ છે ને, અને અલ્લાહના રાહમાં તમામ મિલકિયત આપી દીધી, વકફ કરી દીધી. ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તીને ગૌસ અબ્દુલ કાદિર જિલ્લાની હોય કે પછી મખદૂમ અશરફ સિમનાની હોય, એ બાદશાહો હતા, રજવાડાઓ હતા એમની પાસે, એમની પાસે માલ અને મિલકિયત હતી, પણ એણે અલ્લાહની રાહમાં વકફ કરી દીધી અને ખિદમત કરી દીનની. ગામો ગામ તેઓ પગપાળા ચાલ્યા, ગામો ગામ તેઓ પગપાળા ચાલ્યા. ખાવાનું ન મળ્યું તો ફાંકા કર્યા, ખાવાનું ન મળ્યું તો રોજા રાખ્યા, ખાવાનું મળ્યું પણ બીજો સાહિલ આવ્યો ને તો એણે પોતાનો નિવાલો મોઢામાંથી રોક રોકી દીધો અને બીજા સાહિલને તેઓએ દી દીધા. ત્યારે તેમના પાછળ આજે નિયાજો થાય છે, તેમના ઉર્સ ત્યારે થાય છે, એમની પાછળ નજરો નિયાજ ત્યારે થાય છે, એમના જલસાઓ ત્યારે થાય છે. ખાસ કરીને આજે ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તીનો જે પાક મહિનો ચાલી રહેલો છે, એમના ઉર્સનો જે પાક મહિનો ચાલી રહેલો છે, ખ્વાજા ગરીબે નવાઝનું જીવન તમે વાંચો. ખ્વાજા ગરીબે નવાજે હિન્દુસ્તાનની અંદર આવીને શું શું કર્યું દીન માટે. તેઓ તમને અને મને મુસલમાન કલમો પડીને મુસલમાન બનાવ્યા, પણ હા, તેઓને પણ ઘણી તકલીફો પડેલી છે. એવી તકલીફો તમે ઉપાડતા નથી. એસી કારની અંદર બેસો છો, સારા એસી રૂમની અંદર રહો છો, અને ખાસ કરીને તમે જે જલસામાં જાઓ છો ને ભાઈ, તમે જે જલસાઓમાં જાઓ ને ત્યાં ખાસ કરીને બિસ્લેરીની બોટલ વગર તો કોઈને હાલતું નથી. સ્ટેજ ઉપર, રોને કે સ્ટેજ ઉપર તમારી જ્યાં સ્ટેજ હોય છે ત્યાં બિસ્લેરીની બોટલો હોય, એ બધા ખર્ચાઓ બંધ કરો. તમારી પાસે જે લાખો રૂપિયાની સંપત્તિ છે ને, એક કામ કરો, અલ્લાહના નામે વકફ કરી ગયો, તમારો એક પ્લોટ આપી ગયો કે આની ઉપર શિક્ષણ બાબતની એક સંકુલ બાંધવામાં આવે, અહીંયા સ્કૂલ બાંધવામાં આવે. હા, બાકી તમારા વિચારો ખૂબ સારા છે, પણ હા મારા ભાઈઓ, જ્યારે નિયાઝની વાત આવી, જ્યારે Urshની વાત આવે, જ્યારે Kawwaliની વાત આવે, જ્યારે મહેફિલે મિલાદની વાત આવે છે ને, ત્યારે તમારા વિચારો છે ને એ અહલે સુન્નત વલ જમાતના જે અકીદો રાખવાવાળા માણસો છે ને, એના મનની અંદર એના મનની અંદર ક્યાંક ને ક્યાંક તમારા વિચારો મનગઢત લાગે છે. તમે શિક્ષણ પાછળ ખૂબ મહેનત કરો, ખૂબ મહેનત કરો, ખૂબ મહેનત કરો, પણ હા, અલ્લાહના વલીઓની જ્યારે વાત આવે છે ને, ઉર્સની વાત આવે, કવ્વાલીની વાત આવે, નિયાઝની વાત આવે, મહેફિલની વાત આવે, ત્યારે મારા ભાઈઓ તમે રોકાઈ જાઓ, તમે રોકાઈ જાઓ. હા, તમારી પાસે જે છે ને એ અલ્લાહની રાહમાં ફના કરી ગયો, તમારી પાસે જે છે ને એ અલ્લાહની રાહમાં વકફ કરી ગયો. આ સાહિબે મજાર, આ અલ્લાહના નેક વલીઓ છે ને, બધું અલ્લાહની રાહમાં તેઓ તેઓએ વકફ કરી નાખેલું છે ને, એટલા માટે આજે તેમની નિયાજો થાય છે, આજે તેમના Ursh થાય છે, આજે તેમની મહેફિલો થાય છે. તમે પોતે એક સાદગીભર્યું જીવન જીવો. જે પીરે તરીકે જે કોઈ બુઝુર્ગાને દીન, જે કાંઈ બુઝુર્ગાને દીને છે ને દુનિયાની અંદર પોતાનું સાદગીભર્યું જીવન જીવીને આજે તેમના Ursh અને Kawwali કોઈને કીધું નથી. સાહિબે મજારે કોઈને કીધું નથી કે તમે મારો Ursh કરો, તમે મારી Kawwali, તમે મારી નાત શરીફનો પ્રોગ્રામ રાખો, તમે મારી પાછળ નિયાદ રાખો. હા, અલ્લાહના નેક બંદાઓ છે ને એ અલ્લાહના આ વલીની મોહબ્બતની અંદર નિયાજો કરે છે, Ursh કરે છે, પછી નાત શરીફ અને કવ્વાલીના પ્રોગ્રામો કરે છે. હા, એની અંદર જે વધારાના ખર્ચ થતા હોય ને એનો આપણે વિરોધ કરીએ છીએ, જે વધારાના ખર્ચ થતા હોય એ. પણ હા, નિયાજો તો વિરોધ નહીં કરતા મારા ભાઈ, કારણ કે હા, અલ્લાહના નેક વલીઓ છે ને, અલ્લાહના નેક દોસ્તો છે ને, એમની નજરો નિયાજ, એમની મન્નતો, એમને એમના વસીલાથી આજે તમે દુનિયાની અંદર હરી ફરી રહેલા છો. તમારા બાપ દાદા અને વડવાઓએ મન્નતો માની માનીને નેક ઓલાદો માની છે, પણ હા, તમે નેક ઓલાદ તરીકે સાબિત થાવ. અલ્લાહના વલીઓના જે Ursh મુબારક, Kawwali, નિયાજો જે થાય છે ને એનો વિરોધ ન કરો મારો ભાઈઓ. અસ્સલામુ અલૈકુમ. આપ સૌને આ વીડિયો પસંદ પડે તો વધુમાં વધુ શેર કરજો.